આજે હું તમને કહીશ થોડીક એવી સિક્રેટ ટિપ્સ કે જેનાથી તમારું શાક જરા પણ ચીકણું નહીં થાય અને ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો એના માટે આપણે અહીંયા અડધો કિલો ભીંડો લઈ લીધો છે. હવે અહીંયા આપણે ભીંડાને સમારી લઈશું. એનો ઉપરનો ભાગ અને નીચેનો ભાગ કટ કરી અને એને આપણે ગોળ ગોળ કટ કરવાના છે. જો તમે લાંબા કટ કરવા હોય તો એ પણ કરી શકો છો, પણ મારા બાળકોને આ રીતે ભાવે છે તો હું આ રીતે ગોળ ગોળ સ્લાઇસમાં જ કટ કરું છું. આ રીતે તમે એકી સાથે બે ત્રણ ભીંડા લઈને કટ કરશો ને તો ફટાફટથી તમારા ભીંડા કટ થઈ જશે. જો આ રીતે આપણે બધું સમારી લીધું છે અને હવે આપણે લઈશું ખાંડણી. એમાં આપણે મસ્ત મસાલો બનાવશું શાક માટે. થોડીક લસણની કળીઓ, એક મરચું, આદુનો ટુકડો, કોથમીર અને થોડુંક મીઠું ઉમેરીને આપણે એને ખાંડીને એની પેસ્ટ બનાવી લઈશું. હવે એક જાડા તળિયાવાળી આપણે કઢાઈ લઈશું. એમાં ત્રણ ચમચા જેટલું તેલ ઉમેરશું. કોઈ પણ શાક છે જે તમારે ખાલી તેલમાં જ પકાવવાનું છે તો એના માટે હંમેશા જાડા તળિયાવાળું વાસણ લેવાનું આપણે, નહીંતર આપણું શાક તળિયે ચોંટી જશે. આપણું તેલ ગરમ થઈ ગયું છે અને રાઈ જીરું પણ મસ્ત ફૂટી ગયું છે. હવે તેમાં થોડીક હિંગ, હળદર અને આપણો ભીંડો ઉમેરી દઈશું.
હા હા બેટા.
તેલમાં ભીંડાને બરાબરથી એક મિનિટ સુધી મિક્સ કરી અને પછી આપણે પકાવવાનું છે. પાંચથી દસ મિનિટ લાગશે ભીંડાને પાકતા. અને હા, ક્યારેય પણ એના ઉપર થાળી નહીં ઢાંકવાની, એને ખુલ્લું જ પાકવા દેવાનું છે. જો આપણે પાંચ મિનિટ પછી ચેક કર્યું છે તો આપણે હજી ભીંડામાં લાળ ઘણી બધી છે. જ્યારે આપણે મિક્સ કરીએ ને ત્યારે ચમચાને તળિયે સુધી આપણે હલાવવાનો, જેના લીધે એમાં જે નીચે તળિયે લાળ ચોટેલી હોય ને એ પણ આપણે મિક્સ કરતા રહીને ત્યારે લાળ બળી જાય. તો આ રીતે આપણે શાકને ફેરવવાની પણ ટ્રીક છે. જો તમે તળિયેથી બરાબર લાળ નહીં લ્યો ને તો કદાચ ભીંડામાં લાળ નહીં હોય ને તો એ તળિયેથી લાળ ચમચામાં ભેગી આવશે. જો આપણો ભીંડો પાકી ગયો છે પણ એમાં હજી લાળ છે તો આપણે એમાં થોડાક લીંબુનો રસ નીચવશું. અડધું લીંબુ નથી નીચવી દીધું, થોડુંક જ લીંબુનો રસ નાખ્યો છે, જેનાથી લાળ ફટાફટ બળી જાય. નહીંતર શું થાય કે ભીંડો એકદમ છુંદા જેવું થઈ જાય તો એ શાક પણ આપણે ના ભાવે. તો આ ટ્રીક યાદ રાખવાની કે તળિયેથી આપણે લાળ બધી કાઢતું રહેવાનું જ્યારે મિક્સ કરીએ ને ત્યારે.
એટલે શાક આપણું ચીકણું નહીં થાય. અને બીજી ટ્રીક કે આપણે જે ચમચામાં ભીંડાની લાળ ચોટેલી હોય એને ચમચીથી બધી કાઢી નાખવાની. જો ચમચામાં લાળ ચોટેલી હશે ને તો શાકમાં ભીંડોમાં લાળ નહીં હોય ને તો પણ આપણે એનાથી મિક્સ કરશું ને તો લાળ ચોટતી જ જશે, એટલે આપણું શાકમાં છેક સુધી આપણે એવું જ લાગશે કે લાળ બળી જ નથી. તો આ ટ્રીક પણ યાદ રાખવાની. જો હવે આપણે અહીંયા ભીંડામાં લાળ નથી જરાય, તો આપણા ચમચામાં પણ નથી, એટલે આપણે ચિકાસ જેવું શાકમાં જરા પણ નહીં લાગે. આપણે આ જ ભૂલ કરતા હોઈએ છીએ કે તળિયેથી શાક બરાબર મિક્સ નથી કરતા અને ચમચામાં જે લાળ હોય છે એમને એમ રહે છે, એના લીધે આપણા શાકમાં સતત લાળ રહેતી જ હોય છે, ચીકણું ચીકણું શાક આપણું લાગે છે. તો આ રીતે આપણે ભીંડો પકાવવાનો છે અને પછી આપણે જે પેસ્ટ બનાવી છે એ મિક્સ કરી દઈશું. ધાણા જીરું અને લાલ મરચું મિક્સ કરશું અને થોડુંક શાકમાં કલર સરસ આવે એની માટે કશ્મીરી લાલ મરચું અડધી ચમચી એડ કર્યું છે અને મીઠું એડ કરશું અને બરાબરથી મિક્સ કરી લેશું. બધા મસાલા બરાબરથી મિક્સ કરી અને પછી આપણે ઉમેરશું અહીંયા દહીં. આપણે શાકને ધીમી ફ્લેમમાં પકાવ્યું છે દસ મિનિટ સુધી અને હવે દહીં ઉમેરી અને આપણે કઢાઈ નીચે ઉતારી લેશું અને દહીંને બરાબર મિક્સ કરી લેશું, જેનાથી દહીં ફાટે નહીં. પછી દહીંને મિક્સ કરીને પાછું આપણે ગેસ પર કઢાઈ ચડાવી દીધી છે અને એક મિનિટ જેવું પછી આપણે પકાવી લેશું, જેનાથી દહીં સરસ શાકમાં ભળી જાય ને બધા મસાલા પણ સેટ થઈ જાય. અને આપણે શાકમાં થોડોક કલર ઓછો લાગતો હતો અને મારા ઘરમાં શાક સ્પાઇસી બધા બહુ ખાય છે, એટલે આપણે થોડુંક લાલ મરચું ઉમેર્યું છે અને થોડુંક ધાણા જીરું એડ કર્યું છે. અને હવે જશે એમાં થોડોક ગરમ મસાલો. ગરમ મસાલો તમે સ્કીપ પણ કરી શકો છો તમારા ઘરમાં ન ખવાતો હોય તો. અને બરાબરથી આને આપણે મિક્સ કરી લેશું. જોઈ શકો છો તમે શાક કેટલું સરસ લાગે છે. બસ આ થોડીક સિક્રેટ ટિપ્સથી તમે શાક બનાવશો ને તો તમારું શાક પણ જરા પણ ચિકાસવાળું નહીં થાય અને બધા આંગળા ચાટતા રહી જશે એવું બનશે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય ને એવું શાક બન્યું છે. યશપાલને વિહુનું તો શાક ફેવરિટ છે. આપણે ઘણા કાઠિયાવાડી શાક છે એ ચૂલા પર પણ બનાવીએ છીએ અને ગેસ પર પણ બનાવું છું. તમે વિચાર કરતા હશો કે આ ક્યારેક ગેસ પર ક્યારેક ચૂલા પર આ અલગ અલગ વિડીયોઝ આવે છે, પણ જે કાઠિયાવાડી ઘણા શાક એવા છે જે હું ચૂલા પર જ રસોઈ બનાવું છું અને આ જે ભીંડાનું શાક છે અમુક એવી જે વસ્તુ છે આપણે ગેસ પર બનાવીએ છીએ. તો આપણે હવે બનાવી લેશું રોટલી અને gujarati thali બપોરની આપણી મસ્ત તૈયાર કરીને બાળકોને આપી દઈશું. રોટલી બનાવવામાં પણ આપણે છે ને ઘણીવાર કેવું કરીએ છીએ કે ઘણા એમ કે છે મારી રોટલી ફૂલતી નથી, સારી નથી બનતી. તો પહેલાં આપણે ગોયણો જે બનાવીએ છીએ ને એ બહુ સારી રીતે બનાવીએ અને લોટ સરસ મસળીને બનાવીએ ને તો રોટલી આપણી ફૂલીને સરસ બને છે. તો આ રીતે આપણે ગોયણો બનાવીને એને લોટવાળો કરી અને એને વણવાની પણ ટ્રીક છે. આપણે એને એક સરખી જ વણવાની તો જ રોટલી આપણી ફૂલશે. અને વેલણ એક સાઈડ કિનારી પર વેલણમાં વજન દેવાનું, એક સાઈડ આપણે હળવા હાથે વણવાની, એટલે આપણી રોટલી સરસ બનશે. ઘણા વ્યક્તિ એવા હશે જે રસોઈ બનાવવાનું સ્ટાર્ટ જ કર્યું હશે, જે શીખતા હશે, એના માટે મારો આ વિડીયો ખૂબ ઉપયોગી બનશે. બાકી તો જે છે નોર્મલી રોટલી શાક બધી લેડીઝને બનાવતા આવડતું જ હોય છે, પણ ઘણી આપણી દીકરીઓ છે, ઘણી એવી લેડીઝ હોય છે જે ભણીને હવે રસોઈ બનાવતા શીખતા હશે, તો એના માટે આ યુઝફુલ છે. તો આપણે અહીંયા સરસ રોટલી વણીને તૈયાર કરી લીધી છે ને હવે એને આપણે પકાવી લેશું. લોઢી આપણી ગરમ થાય ને ત્યારે જ રોટલી નાખવાની, જો ઠંડી તવી હશે ને તો રોટલી સરસ પાકશે નહીં. થોડા બબલ્સ ઉપર આવી જાય એટલે આપણે એને ફેરવી લેવાની. હવે આ રીતે આપણે પાછળનો ભાગ બરાબર પાકી જાય ને ત્યારે આપણે રોટલીને ફેરવી લઈશું. અને જો આપણી રોટલી ફૂલીને સરસ થઈ ગઈ છે, પણ થોડીક ખાલી થોડીક સેકન્ડની વાર લાગી ને તો આપણી રોટલી થોડીક બળી ગઈ છે, પણ એનો ઉપરનો પડ ફૂલી ગયો છે અને એકદમ ક્રિસ્પી સરસ બની છે, એટલે રોટલી આપણી ભાવશે જ, બસ થોડીક અમથી બળી છે. તો આ રીતે રોટલી પણ આપણે સરસ બનાવીને તૈયાર કરી લીધી છે. હવે એના ઉપર થોડું ઘી લગાવીને એકદમ સિમ્પલ સરળ આપણે gujarati thali તૈયાર કરી છે, જે બાળકોને નાના મોટા બધાને ભાવે છે. તો બસ એમાં આપણે થોડુંક bhinda nu shaak, થોડુંક સલાડ કટ કરીને આપી દઈશું તો પણ ખાવાની મજા આવશે. આ રીતે જો શાક બનાવેલું હશે ને તો દાળ ભાત કે એ કઈ વસ્તુની પણ કોઈને જરૂર નહીં પડે. તો કેવી લાગી તમને આ રેસીપી કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો, અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને તમને મારી કાઠિયાવાડી દેશી ચૂલાની રસોઈ ગમે છે કે ગેસ પર બનાવેલી રસોઈ, એ પણ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો. આવજો.